સુરતની વિદ્યાદીપ યુનિવર્સિટી ખાતે બોલિવૂડના ફેમસ પ્લેબેક સિંગરો દ્વારા સુરાવલી છેડવામાં આવી હતી. લોકો મંત્રમુગ્ધ થયા હતા. બોલિવૂડના જાણીતા ગાયકો અને ભાઈ બહેનની પોપ્યુલર જોડી પલક અને પલાસ મુછલ વિદ્યાદીપ યુનિવર્સિટી ખાતે કોન્સર્ટ 2025 2.0ના કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા, જેમાં બંને ભાઈ બહેનોનો સુરીલો અવાજ સાંભળવા કોલેજના વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાદીપ યુનિવર્સિટીના ચેરમેન જયંતિ પટેલ તેમના પરિવાર સાથે હાજર રહ્યા હતા. સિંગર પલકે સ્ટેજ પર હાજરી લેતાની સાથે જ જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટનાને વખોડી પલક દ્વારા ગવાયેલા પોપ્યુલર ગીતો જેવા કે આશિકી 2, આર રાજકુમાર, જય હો, કરલે પ્યાર કરલે, હમશકલ્સ, પ્રેમ રતન ધન પાયો, સનમ તેરી કસમ અને સનમ રે જેવા ગીતો ગાતા હાજર સૌ મંત્રમુગ્ધ બની ઝૂમી ઉઠ્યા હતા. યુનિવર્સિટીનું કેમ્પસ પલકની એન્ટ્રીથી, ચિચિયારીથી ઝૂમી ઉઠ્યું હતું.
મિત્રો, વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા આયોજિત કોન્સર્ટમાં આજ પલક એન્ડ પલાસ મુચ્છલ આવી રહ્યા છે અને આ વિદ્યાદીપનું પહેલું કોન્સર્ટ છે, મંથન 2025 20. અને આ પલાસ અને પલક મુચ્છલ જે આશિકી, ગદર 2ના જે ગીતો માટે જાણીતા છે અને અમે ઉત્સુક બહુ જ છીએ, કારણ કે પહેલીવાર આવો મોટો સંગીત કલાકાર કે જે આવી રહ્યો છે કે જેમને સારા હિન્દી પિક્ચરમાં આવા સારા ગીતો ગાયા હોય અને અમારા યુનિવર્સિટીમાં જો આવા કલાકારો આવી રહ્યા તો એ અમારા માટે બી ગર્વની વાત છે.